મારા ઘરે તુલસીના પાટ બંધાય, મારા ઘરે આવ્યા છે ભગવાન. ગોવિંદ.
ઉત્તર પ્રદેશના Ayodhya માં તારીખ બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે Ayodhya માં નિર્માણાધીન રામ મંદિરમાં રામલલ્લાના અભિષેક સમારોહમાં એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી અગરબત્તી પ્રગટાવવામાં આવશે. Vadodara ના રામભક્ત અને અગરબત્તી બનાવનાર વિહા ભરવાડ દાવો કરે છે કે સમગ્ર Ayodhya એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીની સુગંધ અનુભવશે. તારીખ એકત્રીસમી ડિસેમ્બરે આ અગરબત્તી એકસો દસ ફૂટ લાંબા વિશાળ રથમાં મૂકીને Vadodara થી Ayodhya ખાતે મોકલવામાં આવનાર છે, જેમાં ભવ્ય કાર્યક્રમ યોજી રથનું પ્રસ્થાન કરવામાં આવશે અને અંદાજે વીસ દિવસમાં તે Ayodhya ખાતે પહોંચશે. આ અગરબત્તીની કિંમત રૂપિયા પાંચ લાખથી વધુ થવા જઈ રહી છે, જેને તૈયાર કરવામાં પાંચ મહિના જેટલો સમય લાગ્યો છે. આ અગરબત્તી અંગે વિહા ભરવાડે જણાવ્યું હતું કે એક વખત તે પ્રગટાવવામાં આવ્યા પછી તે દોઢ મહિના સુધી સતત પ્રગટતી રહે છે, ત્યારે આસપાસના પચાસ કિલોમીટરના વિસ્તારમાં નકારાત્મકતા દૂર થશે.
અને કાલે સવારે સાડા નવ વાગે અહીંથી એક અતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે, વાયા જાંબા રહી, ચોકડી રહી અને પાછી હાઈવે ઉપર થઈ અને દરજીપુરા જશે. અગરબત્તી ત્યાં પહોંચશે એટલે પ્રભુ શ્રી રામના ચરણોમાં અર્પિત કરી અને એને પ્રજ્વલિત કરવામાં આવશે. અગરબત્તી જ્યારે Ayodhya માં પ્રજ્વલિત થશે ત્યારે ત્યાંની જે નકારાત્મક ઉર્જા છે એનો વિનાશ થશે અને આખું Ayodhya જે છે એ સુગંધીમય બની જશે.